નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલા દાંતીવાડા ડેમ પુલ નજીક નદીમાં વહેણથી બનેલા એક ખાબોચિયામાં એક યુવાનને તરતી હાલતમાં મૃતદેહ જોવા મળ્યો હતો, જે કારણે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે. મૃતક યુવક વિસંગત હાલતમાં મળી આવ્યો હતો. તેના શરીર પર કપડાં હતા અને આશ્ચર્યજનક રીતે તેના પગમાં બૂટ પણ પહેરેલા હતા. જી હા મિત્રો, પુલ પરથી પસાર થતા લોકોએ આ દ્રશ્ય જોતા જ ઘટના સ્થળે લોકોને ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તાત્કાલિક આ ઘટનાની જાણ દાંતીવાડા પોલીસ સ્ટેશનને કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. પોલીસે આ મામલે હાલ અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતક યુવક કોણ છે અને તેનું મૃત્યુ કેવી રીતે થયું? કપડાં અને બૂટ સાથે પાણીમાં તરતા મળેલા આ મૃતદેહ અનેક સવાલો ઊભા કર્યા છે. પોલીસે યુવકની ઓળખ અને તેના મૃત્યુના સાચા કારણ સુધી પહોંચવા માટે ઊંડાણપૂર્વક તપાસના ચક્ર ગતિમાનો કર્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.